ચલો છોકરો, બધા ટાઈટ બી જો, તમારે મારા હાજરી પૂરવી પડશે હવે. મોન્ટી.
યસ સર, આયો હું હું.
ચિંટુ.
યસ સર, આયો હું હું.
રાધા.
યસ સર, આઈ હું હું.
દરેક જણ પોતપોતાની ટેબલ ઉપર ચોપડી કાઢી દો.
યસ સર.
યસ સર.
ચલો, હું તમને એક પ્રશ્ન પૂછું. પેલું એડું આવ્યું હતું કે મરઘી આવી હતી? બોલ મોન્ટી.
એ ચિંટુ, બતા કે હું હું બોલું લ્યા.
તારે જે બોલવું એ બોલી નાખ ફટફટ.
પણ હારું હું આવ્યું તું એ જ મને ખબર નહીં.
ચમ ખબર નહીં? ગપ્પો મારી નાખે.
મોન્ટી, જલ્દી બોલો, જલ્દી બેટા.
બોલ બોલ.
પેલું સાહેબ કબૂતર આવ્યું હતું, પછી કબૂતરમાં દોના ખાઈને થોડું થોડું મોટું થયું ને પછી કુકડો બની ગયું, પછી કુકડી એ બની ગયું અંગાથી, અને પછી એડું મેલ્યું અને પછી કમ્પ્લીટ થઈ ગયું.
એકે લાફો લોબુ કઈ નહીં છે, આવું કને શીખવાડ્યું તને? ઓયા ઓયા, તું ઓયા પેલો.
ના ના, સા સાહેબ, માર માર મારતા નહીં, નકર મન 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 ચક્કર આવશે હમણાં હાલ જ. ઓહો ઓહો.
બોલ ચિંટુ તું.
તું એને ગપ્પો માર દે બોલ્યા આગળ.
પે પેલું એડું આવ્યું, પછી એડું એડું ફૂટીને પછી કુકરી બની, પછી કુકરો બન્યું અને પછી પછી બધું બધું થઈ ગયું.
ચમ આમ આમ તોતરો છે? ચલો, હવે ઘડિયા બોલો એક એક જણા. રાધા, બોલ.
એક એક એક, એક દો દો, એક તઈ ત્રણ, એક ચોક ચાર, એક પાંચ પાંચ, એક છ છ, એક સાત સાત, એક આઠ આઠ, એક નવ નવ, એકડા મીંડે દસ.
એકરા મેડે દસ ચોહી આવ્યું આ? બોલ ચિંટુ.
બે એક બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચ દસ, બે સાત બાર, બે સિત્ત ચૌદ, બે આઠ સોળ, બે નવ અઢાર, બે દસ વીસ.
સરસ. મોન્ટી, તું બોલ.
નવ બોલ, નવ.
તઈને કા તૈના, ત્રણ દુ સોયા, ત્રણ તરી ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચી પંચ પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સિત્તે એકવીસ, ત્રણ અઠ્ઠું ચોવીસ, ત્રણ નવ સત્યાવીસ, ત્રણ દાન ત્રીસ.